ચાલો તો નમસ્કાર મિત્રો, તો ફરીવાર સ્વાગત કરું છું તમારું આપણી YouTube channel Edu Station Gujarati channel પર. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે કે જે માનવ કલ્યાણ યોજના છે એમના દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે કે જે યોજના છે એમાં 28 જેટલા પ્રકારના વ્યવસાય માટે ટૂલ્સ કીટ જે છે સહાય રૂપે આપવામાં આવવાની છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એના વિશે ચર્ચા કરવાની છે કે કેટલી વય મર્યાદા હોય છે, તમારે કયા ડોક્યુમેન્ટ જોઈશે અને કેટલા તારીખ સુધી તમારે આ અરજી કરવાની છે, એ બધાની જ આપણે માહિતી મેળવવાની છે. કઈ એની વેબસાઇટ છે, બરોબર છે, એની ડિટેલમાં માહિતી આપણે મેળવવાની છે. તો મિત્રો, તમે જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવી કેટલી અપડેટ માટે ચેનલ પર બન્યા રહેજો, તમે કનેક્ટેડ રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, આજે માનવ કલ્યાણ યોજના છે, તમને અહીંયા દેખાતું હશે, એના વિશે અત્યારે આપણે ચર્ચા કરીએ તો જે અરજી ફોર્મ ગુજરાત સરકાર દ્વારા નાના ધંધાર્થીઓને આર્થિક પગભર બનાવવા અને તેમના વ્યવસાયમાં મદદરૂપ થવા તથા આત્મનિર્ભર બનાવવા યોજનામાં કુલ 28 પ્રકારના વ્યવસાય માટે ટૂલ્સ કીટ સહાય રૂપે આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના અરજી ફોર્મ જે લોકોની વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય કક્ષાએ, આ યાદ રાખજો, 1,20,000 હોય તેવા લોકો આ સહાય માટે અરજી કરી શકે છે અને શહેરી વિસ્તારમાં રહેતા લોકો માટે જો આવક મર્યાદા 1,50,000 હોય માત્ર તેવા જ લોકો આ યોજના માટે અરજી કરી શકે છે. તો આ યાદ રાખવાનું છે કે જે ગ્રામ્ય કક્ષાએ જે યુવાનો હશે એમને 1,20,000 જો વેતન હોય તો આ તેના માટે અરજી કરી શકે છે અને 1,50,000 જે શહેરી વિસ્તારમાં રહેતા લોકો માટે જ આ અરજી કરી શકે છે. જો એનાથી ઉપર હોય તો તમે અરજીને લાયક રહેતા નથી, બરાબર? એટલે આ યાદ રાખજો. હવે મિત્રો, અહીંયા જોવા મળશે કે આ જે કુટીર ગુજરાત government.in પર ઓનલાઈન, બરોબર છે, અરજી કરી શકે કે તમારે અરજી જે છે ઓનલાઈન કરવાની રહેશે. અને આ અરજી જે છે આ વેબસાઇટ યાદ રાખજો, https dot, બરોબર છે, Kutir Gujarat government in, Kutir Gujarat government in લખશો એટલે તમને વેબસાઇટ ખુલી જશે, એમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો આગળ જોઈએ તો અહીંયા લખ્યું છે કે આ યોજના કઈ છે. તો મિત્રો, આ યોજના છે માનવ કલ્યાણ યોજના, બરોબર છે. અમલીકરણ વિભાગ કયો છે? તો ભાઈ કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ છે. ત્યારબાદ યોજનાનો હેતુ શું છે? તો ભાઈ સ્વરોજગારની તકો માટે, બરોબર છે, આ યોજનાનો હેતુ છે. કચેરી સંપર્ક, તમારે સંપર્ક કરવો હોય કચેરીનો તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર છે. ત્યારબાદ અરજી કરવાનો પ્રકાર કયો છે? ભાઈ ઓનલાઈન અરજી, કોઈપણ પ્રકાર ઓફલાઈન એટલે કે તમારે કોઈ રૂબરૂ જઈને અરજી કરવાની રહેતી નથી, માત્ર ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરોબર છે. કચેરીનો સંપર્ક, યોજનાનો હેતુ કયો છે એની વાત કરી. અમલીકરણ વિભાગ કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ, બરોબર છે. ઓફિશિયલ વેબસાઇટની પણ હમણાં આપણે આગળ ચર્ચા કરી, Kutir Gujarat government.in, એના પર તમારે શું કરવાનું છે? અરજી કરવાની રહેશે. હવે મિત્રો આગળ વાત કરીએ તો અહીંયા લખેલ છે કે નાના વ્યવસાયકારોને મદદરૂપ થવા માટેની આ યોજનામાં આર્થિક રીતે પછાત વર્ગોની સમૂહને પૂરતી આવક અને સ્વરોજગારીની તકો ઊભી કરવા માટેના વધારાના ઓજારો સાધનોની ટૂલ્સ કીટ રૂપે સહાય આપવામાં આવે છે. આ યોજના ગરીબીની રેખાની નીચે જીવતી વ્યક્તિ આર્થિક સ્થિતિ સુધારવા માટેની અગાઉની સ્વરોજગાર યોજનાને બદલે 1995થી શરૂ કરવામાં આવી છે. આમાં ફેરિયા, શાકભાજી વેચનાર, સુથારી કામ વગેરે જેવી, આ યાદ રાખજો, 28 જેટલા 28 પ્રકારના વ્યવસાયો માટેના નાના પ્રકારની વેપાર ધંધા કરવા માટે સમાજના નબળા વર્ગોની લોકોને જેની કુટુંબની વાર્ષિક આવક નિયત મર્યાદા કરતાં ઓછી હોય તેવા લોકોને સ્વરોજગારીની તકો ઊભી કરવા માટે વ્યવસાય માટે જરૂરી સાધન અથવા તો ઓજાર સહાય ટૂલકીટની યાદી મુજબની મર્યાદામાં આપવામાં આવે છે. એટલે કે જે સ્વરોજગારની તકો છે, એટલે કે એમને વ્યવસાય અથવા તો જે ધંધા હોય, બરાબર છે, એમના માટે આ જે સહાય યોજના જે છે ટૂલ્સ કીટની આપવામાં આવે છે, એની વાત અહીંયા કરવામાં આવી છે. હવે મિત્રો, અહીંયા આગળ જોઈએ તો એનું છે કે 28 પ્રકારના વ્યવસાય અને તેની સાધન સહાય કીટની અંદાજિત રકમ, એની અત્યારે આપણે ચર્ચા કરીશું. ટોટલ કેટલા છે ભાઈ? 28 છે અને અહીંયા આપણે ચર્ચા કરીશું. ક્લિયર મિત્રો? તો હવે અહીંયા જો જોવામાં આવે તો અહીંયા લખ્યું છે કે વ્યવસાયનું નામ, બરાબર છે, કયા વ્યવસાય છે, એની અંદાજિત કિંમત કઈ છે, એની અત્યારે ચર્ચા કરીએ. તો પહેલું છે કડિયાકામ. તો કડિયાકામ માટે એની અંદાજિત કિંમત કેટલી છે ભાઈ? 14,500 જેટલી છે. સેન્ટિંગ કામ જે છે, સેન્ટિંગ કામ માટે મિત્રો 7,000 જેટલી છે. ત્યારબાદ વાહન સર્વિસિંગ અને રિપેરિંગ માટે 16,000 જેટલી છે. મોચી કામ માટે વાત કરીએ તો મોચી કામ માટે 5,450 કિંમત છે. ત્યારબાદ મિત્રો, દરજી કામ માટે વાત કરીએ તો દરજી કામ માટે 21,500 છે. ત્યારબાદ ભરતકામ માટે વાત કરીએ તો ભરતકામ માટે 20,500 જેટલી કિંમત છે. ઓકે, તો આ યાદ રાખજો. યસ, હવે છઠ્ઠી વાત કરીએ તો છઠ્ઠામાં છે ભરતકામ, બરોબર છે, ભરતકામ માટે 20,500 છે. ત્યારબાદ કુંભારી કામ માટે વાત કરીએ તો કુંભારી કામ માટે 25,000. ત્યારબાદ વિવિધ પ્રકારની ફેરી જો કોઈ વ્યવસાય કરવા માગતો હોય તો એના માટે 13,800. ત્યારબાદ પ્લમ્બર માટે 12,300 છે. ત્યારબાદ બ્યુટી પાર્લર જો કોઈ કોર્સ કરવા માગતો હોય તો બ્યુટી પાર્લર સાધન કીટની કિંમત જે છે એ 11,800 રહેશે. ત્યારબાદ ઇલેક્ટ્રિક કામ માટે 14,000 જેટલી રકમ છે. હવે આગળ જોઈએ મિત્રો, તો આગળમાં 12મું છે ખેતીલક્ષી વેલ્ડિંગ કામ જે કરવા માગતો એના માટે અંદાજિત કિંમત, બરોબર છે, 15,000 છે. ત્યારબાદ સુથારી કામ માટે મિત્રો 9,300 છે. ત્યારબાદ ધોબી કામ માટે જોવા જઈએ તો 12,500. ત્યારબાદ સાવણી સુપડા બનાવનાર માટે 11,000, દૂધ દહીં વેચનાર માટે 10,700, માછલી વેચનાર માટે 10,600, પાપડ બનાવટ ઉદ્યોગ માટે 13,000 જેટલી કિંમત છે અને 19મી અથાણા બનાવટ માટે 12,000 જેટલી કિંમત છે. ક્લિયર છે મિત્રો? હવે આગળ વાત કરીએ તો આગળ જોઈએ તો ગરમ ઠંડા પીણા અલ્યાહાર વેચાણ માટે 15,000 જેટલી રકમ છે. ત્યારબાદ પંચર કીટ માટે 15,000 જેટલી અંદાજિત રકમ છે. ફ્લોર મિલની વાત કરીએ તો ફ્લોર મિલ માટે 15,000 રકમ છે. ત્યારબાદ મસાલા મિલની વાત કરીએ તો 15,000 રકમ એની પણ. ત્યારબાદ રૂ દિવેટની બનાવટી માટે 20,000 જેટલી રકમ છે, બરાબર છે. આગળની ચારની વાત કરીએ તો આગળની ચારમાં પહેલાં તો આવે છે મોબાઈલ રિપેરિંગ, બરોબર છે. તો મોબાઈલ રિપેરિંગની કિંમત જે છે એ 8600 જેટલી છે, 8600. ત્યારબાદ પેપર કપ તથા પેપર ડીશ બનાવટ માટે 48,000 છે. ત્યારબાદ હેર કટિંગની વાત કરીએ તો હેર કટિંગ એટલે કે વાળંદ કામની કિંમત રકમ જે છે 14,000 જેટલી છે. અને રસોઈ કામ માટે પ્રેશર કુકર એટલે કે ઉજ્જવલા ગેસ કનેક્શનના લાભાર્થી માટે 3,000 જેટલી અંદાજિત રકમ રાખવામાં આવી છે. તો મિત્રો, આપણે આજે 28 વ્યવસાય જે છે અને એની અંદાજિત રકમ જે કેટલી છે એનો આપણે ખ્યાલ મેળવ્યો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. હવે મિત્રો, આગળ અહીંયા વાત કરવામાં આવે તો આગળ જોઈએ તો માનવ કલ્યાણ યોજના આવક મર્યાદાની વાત કરીએ તો તમારી જે આવક મર્યાદા છે એની બે શરતો અહીંયા રાખવામાં આવી છે, અહીંયા લખેલ છે જેમ. હવે આ યોજનાનો લાભ લેવા માટે ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલો હોવો જોઈએ, બરાબર. એટલે કે આ શરત જો તમે પાલન પાળેલી હોય તો જ તમે આ યોજનામાં લાભ મેળવી શકો, અર્થાત એ લાભ મેળવી શકો નહીં, બરાબર. આવા લાભાર્થીઓએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી, બરાબર છે. એટલે આ યાદ રાખવાનું છે કે માત્ર કોણ આમાં ભાગ લઈ શકે છે કે જેણે લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવો જોઈએ, બરાબર. અથવા બરાબર છે, બીજી શરત કઈ છે તો ભાઈ આ યોજનાનો લાભ લેવા માટે અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે હમણાં આપણે આગળ જોયું એમ કે 1,20,000 જેટલી અને શહેરી વિસ્તાર માટે 1,50,000 જેટલી હોવી જોઈએ, બરાબર છે. તે અંગેનો તાલુકાનો મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરમાં મહાનગરપાલિકાના અધિકૃત કરેલા અધિકારીનો આવકનો દાખલો અચૂક રજૂ કરવાનો રહેશે. જો આ બે શરતોનું જો તમારે પાલન થાય તો જ આ તમે અરજીમાં ભાગ લઈ શકો, અન્યથા નહીં, બરાબર. હવે મિત્રો, વય મર્યાદાની વાત કરીએ તો વય મર્યાદામાં બરાબર છે, માનવ કલ્યાણ યોજનાનો લાભ લેવા માટે અરજદારી ઉંમર 16 વર્ષથી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જો તમારી ઉંમર 16 વર્ષથી લઈને 60 વર્ષની છે, બરાબર છે, તો જ તમે આમાં ભાગ લઈ શકો, વ્યવસાય જે કીટ જે છે એમાં ભાગ લઈ શકો, અન્યથા ભાગ લઈ શકો નહીં, બરાબર છે. તો આ ધ્યાનમાં રાખવાની બાબત છે. હવે ડોક્યુમેન્ટ લિસ્ટમાં જોઈએ તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ લિસ્ટ રજૂ કરવાના રહેશે એમાં, તો પહેલું તો છે મિત્રો આધાર કાર્ડ તમારું રજૂ કરવાનું રહેશે, જે આઈડેન્ટિટી કાર્ડ કહેવાય. ત્યારબાદ રેશન કાર્ડ જે છે તમારે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ રહેઠાણનો પુરાવો, જેમાં વીજળી બિલ અથવા તો લાયસન્સ અથવા લીઝ કરાર અથવા ચૂંટણી કાર્ડ ગમે તે કરાવી શકો, બરાબર. એટલે કે આ ત્રણ યાદ રાખજો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો. બીજી વાત કરીએ તો ચોથું છે જાતિનો દાખલો રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ આવકનો દાખલો પણ તમારે રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ તમે જે અભ્યાસ કર્યો છે એના પુરાવા પણ રજૂ કરવાના રહેશે, બરાબર છે. ત્યારબાદ અહીંયા નીચે લખ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો કે વ્યવસાયલક્ષી તાલીમ, બરાબર છે, આ વ્યવસાયલક્ષી તાલીમ લીધેલી હોવાના પુરાવા પણ તમારે જોઈશે, ક્લિયર. ત્યારબાદ અહીંયા જોઈએ એટલે કે બાંયધરી તરીકે નોટરાઇઝનું સોગંદનામું અને એકરાર નામું પણ તમારે રજૂ કરવાનું રહેશે. તો આ જે ડોક્યુમેન્ટ જે છે અગત્યના તમારે બધા રજૂ કરવાના રહેશે, અન્યથા અરજી કરવા માગો છો તો, બરાબર મિત્રો? તો આ ખાસ અગત્યની બાબત છે, ધ્યાનમાં રાખવાની બાબત છે. હવે મિત્રો અહીંયા વાત કરીએ તો માનવ કલ્યાણ યોજના અરજી ફોર્મ, બરોબર છે. આ યોજનામાં ઓનલાઈન અરજી કરવા માટે નીચે મુજબની પ્રોસેસ ફોલો કરવાની રહેશે. હવે તમારે કયા કયા સ્ટેપ ફોલો કરવાના છે એની અહીંયા વાત કરી નાખીએ. તમારે કઈ કઈ તબક્કાવાર પ્રક્રિયા કરવાની છે એની અહીંયા ચર્ચા કરીએ. સૌ પ્રથમ આ માટે કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગની વિભાગમાં ઓફિશિયલ વેબસાઇટ, બરોબર છે. ઓફિશિયલ વેબસાઇટની આપણે વાત કરી કે e-kutirgujaratgovernment.in, બરોબર છે. પહેલાં તો તમારે ખોલવાની રહેશે. ત્યારબાદ આ વેબસાઇટમાં ઉપર આપેલા વિવિધ વિભાગ પૈકી કમિશનર કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ પર તમારે ક્લિક કરવાની રહેશે. આ ઓપ્શન તમને જોવા મળી જશે, કમિશનર કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વિવિધ યોજનાઓનું લિસ્ટ તમને દેખાશે, તેમાંથી માનવ કલ્યાણ યોજના પર તમારે ક્લિક કરવાનું રહેશે, બરોબર છે. તો તમારે આટલા સ્ટેપ અહીંયા ફોલો કરવાના રહેશે. હવે માનવ કલ્યાણ યોજના પર જ્યારે તમે ક્લિક કરો છો, બરોબર છે, ત્યારે આ યોજનાની તમામ માહિતી આપણને દેખાશે, તે વાંચી લેવાની છે. ત્યારબાદ ઓનલાઈન અરજી કરો તેના પર તમારે સૌપ્રથમ તમારું રજિસ્ટ્રેશન કરવાનું છે અને ત્યારબાદ તમારે માગવામાં આવેલી માહિતી ભરવાની છે, બરોબર છે. તો આટલા સ્ટેપ તમારે ફોલો કરવાના છે. પહેલાં તો વેબસાઇટ અહીંયા ખોલવાની રહેશે, બરોબર છે. ત્યારબાદ આ કમિશનર કુટીર ગ્રામ્ય ઉદ્યોગ પર તમારે ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ તમારે માનવ કલ્યાણ યોજના પર ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ તમારે જે માહિતી આપી હશે એ વાંચી લેવાની છે. ત્યારબાદ ઓનલાઈન અરજી કરો એવું દેખાતું હશે ત્યાં તમારે તમારું રજિસ્ટ્રેશન જે છે કરી લેવાનું છે અને ત્યારબાદ તમારી માગવામાં આવેલી માહિતી તમારા અનુકૂળતા મુજબ ભરી લેવાની છે. ત્યારબાદ તમારે માગેલા ડોક્યુમેન્ટ જે છે અપલોડ કરવાની, જે આપણે ડોક્યુમેન્ટની હમણાં વાત કરી કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે એ તમારે અપલોડ કરી દેવાના છે. ત્યારબાદ મિત્રો ડોક્યુમેન્ટ અપલોડ કરતી વખતે ખાસ ધ્યાન રાખો કે ઓરિજિનલ ડોક્યુમેન્ટને સ્કેન કરીને જ અપલોડ કરવાનું, એટલે કે તમારા જે ડોક્યુમેન્ટ જે છે એ ઓરિજિનલ જ હોવા જોઈએ, બરોબર છે. તો આ એ જ અપલોડ કરવાના રહેશે અને ત્યારબાદ અરજી કન્ફર્મ કરીને પ્રિન્ટ કાઢી તમારી પાસે સેવ રાખવાની છે, બરોબર મિત્રો. હવે મિત્રો આપણે વાત કરીએ તો ભાઈ આ અરજી જે છે તમારે કરવાની ક્યાં સુધી સ્વીકારવામાં આવશે, તો આ તારીખ યાદ રાખી લેજો કે 3 જુલાઈ 2024થી લઈને, બરોબર છે, આ 24થી લઈને 31 ઓગસ્ટ, બરોબર છે, 31 ઓગસ્ટ 2024 સુધી. ઓકે, 3/7/2024થી લઈને 31 ઓગસ્ટ 2024 સુધી અરજી સ્વીકારવામાં આવશે. જો તમારે 31 ઓગસ્ટ પછી અરજી કરી શકશો નહીં, બરોબર મિત્રો. તો આ અત્યારના વિડીયોમાં આપણે માનવ કલ્યાણ યોજના, બરોબર છે, એના વિશે વાત કરી. વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.